લાખો હગા હોય જગતમાં, પણ આપણા ઈ આપણા. ભાઈઓ વિનાનું ન ભળે, કારણ કે જ્યારે ભાઈઓ હોય અને ભાઈઓનો આવો પ્રસંગ હોય ને ત્યારે આપણને કંઈક મજા આવે. હે, એવા નાગજીભાઈને આપણે જ્યારે વધાવવા હતી ત્યારે તાળીના ગીડાથી આપણે વધાવશું અને ગુરુ મહારાજને પણ તાળીના ગીડાથી આપણે વધાવશું. કારણ કે શાંતિ કરણ જગ ભરણ અનમાં કરણ ઘડ્યા કહો ઘાટ, હે આથી નમો માં નારાયણી મારી વિશ્વરૂપ વહેરાટ. જ્યારે ગુરુ મહારાજ આપણી ધરતીની માથે પધાર્યા હોય અને આપણા ઘરની માલિકમાં ગુરુએ પગલાં કર્યા હોય, કારણ કે જ્યારે મહેમાન છે એમ કહેવાય છે કે મહેમાનની આપણે વાત કરતા હોય, મહેમાન કોને આંગણે આવે? નકર તમે જોયું છે કે જેમ દશરથ છે અવધની માલિકમાં રામ અને લક્ષ્મણ, શત્રુઘ્ન અને ભરત, પણ ભરત અને અવધની માલિકમાં મહેમાન જેમ લોભિયા માણસ નીકળે મહેમાન રખડતો હોય ને એમ અવધની ગાદી રખડતી હતી. ત્યારે ભરત કે હું નો સ્વીકારું, રામ કે હું નો સ્વીકારું, એ ગાદી છે એમ કહેવાય છે કે લોભિયા મહેમાનની ઘરે, માણાની ઘરે જેમ મહેમાન રખડતા ને એમ અવધની માલિકમાં ગાદી રખડતી હતી. અને જ્યારે આવા અવસરની માલિકમાં મળ્યા હોય ત્યારે એકાદ વાર હારી થાય, હે? કારણ કે બોલીને બકવા તણી લાગે મને બહુ, થોડું પણ ઠાવકું બોલાય તો ઠીક. હે, બોલવાની કંઈક જ્યારે આવો આપણા પોતાનો ઘરનો પ્રસંગ હોય, આપણે ત્યાં બોલવાનું ન હોય, કારણ કે જ્યારે આવા ભક્તો જે અડાબીર ભક્તો જ્યારે આપણે ભજનની મોજ કરાવી છે, કારણ કે અંતરના ભજન ગાયા છે, જે ભજન ગાયા ને આ અંતરના ઊંડાણની કંઈક કોક વેધુને કહેવાય અને ચોરે નો ચિતરે ચિત્તની વાતો શંકરાય, અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય. જેવી તે વાતો જ્યાં ત્યાં વાતો કરવાનો સમય નથી હોતો, એ વાતો છે ને કંઈક એવા માણા હોય અને જ્યારે એવી આપણે કંઈક વાતો કરવાની હોય અને એવો અવસર મળ્યો હોય, ગુરુ મહારાજના જ્યારે આપણો આ પગલા થયો હોય ત્યારે અવધની માલિકા એમ કહેવાય છે કે લક્ષ્મણજીને જ્યારે રામે હુકમ કર્યો કે લક્ષ્મણજી આ સીતાજીને છે તમે પાછા વનની માલિકા મૂકી આવો. કેમ કે સીતાજીને તમે વનની માલિકા મૂકી આવો. લક્ષ્મણજી છે એમ કહેવાય છે કે સીતાજીને રથ દોડી ધીરા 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 લક્ષ્મણ વીર પુરુષ છે એમ કહેવાય છે કે પોતાના પગની માલિકા હાંકડું ભીડાઈ ગઈ છે, કારણ કે સતી સીતાને મૂકવા માટે વનની માલિકા જવાના છે ને, સીતાજીને મૂકવા માટે એમ કહેવાય છે કે લક્ષ્મણજી ધીરે ધીરે જાય છે. પણ જ્યારે ઋષિ મુનિઓનો આશ્રમ આવ્યો ને, આશ્રમની માલિકા આવી અને સીતાજીને રથમાંથી ઉતારી લક્ષ્મણજીએ કીધું કે માતાજી હવે તમારે અહીં ઉતરી જવાનું છે. કેમ કે રામે તમારો ત્યાગ કર્યો છે. એટલે સીતાજીએ કીધું લક્ષ્મણને કે લક્ષ્મણજી કે મને એમ કહેવાય છે કે મારી સામું તો જુઓ. અને જ્યારે સીતાજી એમ કહે છે કે મારી સામું જુઓ તો લક્ષ્મણજી શું કહે છે ખબર? કે માતાજી આ 14 14 વર્ષની માલિકા એમ કહેવાય છે કે લંકાના જે યુદ્ધ ચાલતું હતું અને એમ કહેવાય છે કે 14 વર્ષ વનવાસની માલિકા મેં કોઈ તમારી સામું જોયું નથી, તો અત્યારે મારાથી કેમ જોવાય? ત્યારે માતાજી એમ કહે છે કે જોવો નહીં તો કાંઈ નહીં, પણ કાન તો માંડો.
અને એક વાત કરું છે. લક્ષ્મણજીને જ્યારે સીતાજી શું કહે છે કે જી લખમણ ઘડીક તો ઉભા માનવી, એક વડલાની વાગો તમે ચાલો રે. એ કરવી મારે રાઘવના દલડાની વાત, એ તો ભાવો રથડો ખાલો રે. હે લક્ષ્મણજી, કહેવાય છે કે મારે રાઘવના દલડાની થોડીક વાત કરવી છે, તમે આ રથડાને એમ કહેવાય છે કે દબાવો. પણ એ વાત એમ કહેવાય છે કે સીતાજીને જ્યારે વનવાસ મળી ગયો અને જ્યારે રામ અને એમ કહેવાય છે કે સીતાજીને બીજી વાર વનવાસની માલિકમાં મૂકી દીધા. આ લાઈટ પણ આપણે કંઈક સંદેશ આપતી એવું લાગે છે, કારણ કે આ આપણે વાતો કરીએ ને, અમને આપણે ફૂલચંદભાઈ જોરદાર વાત કરી ને કે ચા હોય ને, ચા ચાર પ્રકારની ચા હોય: સગુડી, જગુડી અને આપુડી ને બાપુડી. ચાર પ્રકારની ચા હોય. સગુડી એટલે પેલી આપુડી. આપુડી આપણે ચા બનાવવાની હોય ને તો જેટલો આપણે દૂધ નાખવું તો નાખી અને બનાવીને પી લે ને આપુડી કહેવાય. પછી બાપુડી ચા એટલે આપણે બાપુજી કીધું હોય ને એમાં 25% પાણી અને 75% દૂધ હોય એ બાપુડી. સગુડી એટલે કે આપણે ઘરે સગા વાલા આવ્યો હોય ને જ્યારે એમ કહેવાય છે કે જ્યારે ચા બનાવવાનું કીધું હોય તો 50% પાણી પડી ગયું, એ સગુડી ચા. અને જગુડી એટલે આ જગ્યાની માલિકા કોઈ મેળાવડો ચાલતો હોય કે આ ચાલતો હોય ને એની અંદર 75% પાણી હોય, 25% દૂધ ને એને જગુડી કહેવાય. પણ આ તો આપણે બધા એમ કહે છે કે આપુડી ચા પીધી છે એટલે કાંઈ એમાં વાત જ નથી. હે, આ જગ્યાનું એવું મહત્વ છે. જ્યારે આપણે ખૂબ સારી આપણે કહ્યું તમારી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાયન મે એ દિગપાલ દિગંબર આઠે ડુંગર સાતય સાયન ધ્યાન સમય નવનાથ મે નર 64 નારે હાથ પસારી તે મારી રવરાય રવેશી જગ પ્રવેશી મારે વકલ વેશીશ્વરી. વાતો કરશું આગળ પણ દોરની માલિકમાં થોડી થોડી વાતો કરશું. પણ જ્યારે આઈને આપણા ભજન છે, અમારા શંકરલાલ છે, એટાથી અમારે ગંગારામ પણ વધાર્યા છે, બહુ દેશી ભજનના પણ એક માણીકર છે અને આ પણ આપણા મંડળીના ઘણા સભ્યો બાકી છે, એટલે થોડી થોડી વાતો કરશો અને વરે સમય મળશે તો 2-5 મિનિટ વાત કરશું. પણ જે ભગત આપણી આગળ જે વાતો કરવા અને ભજન ગાવા જે આવ્યા છે તો એમને વિનંતી કરીએ અને અહીંથી હું જય માતાજી.